પોરબંદરમાં લોહાણા સમાજના વેપારીને ગાળો દઈને સમગ્ર જ્ઞાતિ વિશે અભદ્ર શબ્દો બોલનાર જામનગરના બેકરી માલિક તથા તેના પુત્ર સામે અંતે પોલીસ ફરિયાદ નોંધી છે. બીજી તરફ ફરિયાદીથી બચવા બેકરી માલિકે લોહાણા સમાજની માફી માંગતા હોય તેવો વિડીયો વાયરલ થયો છે. પોરબંદરના જલારામનગર ખાતે રહેતા અને બેકરી ચલાવતા તન્મય લીલાભાઈ કારિયા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેને બેકરીના ધંધામાં હિસાબે જામનગરની રાજશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મગાવવાની થતી હોય છે, ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી આ વેપારી પાસેથી મગાવી તેનું પેમેન્ટ પણ કરી આપ્યું છે. તેમ છતાં વેપારી મનુભાઈ અને તેનો પુત્ર હર્ષ દ્વારા તન્મયને ફોન કરી પેમેન્ટ બાકી હોવાનું જણાવતા તન્મયે પોતાનું કોઈ પણ જાતનું પેમેન્ટ આપવાનું નથી થતું અને પેમેન્ટ મુજબ પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન કર્યું હોવાનું જણાવ્યું છે, તે ચેક કરી લેવા અને તેમાં કોઈ ભૂલ હોય તો પેમેન્ટ કરી આપવા તૈયારી બતાવી હતી, પરંતુ આ રીતે વારંવાર હેરાન ન કરવા જણાવ્યું હતું. ત્યારે હર્ષ તેમજ તેના પિતાએ જેમ તેમ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ સમગ્ર લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ ફાવે તેમ ગાળો આપી ધમકાવ્યો હતો અને પોરબંદર વિશે પણ ગાળ આપી હતી. પોલીસે બંને સામે ગુનો નોંધી ધરપકડની તજવીજ હાથ ધરી છે. અહીં ઉલ્લેખનીય છે કે બંને શખ્સો સામે કડક કાર્યવાહી કરવા પોરબંદર અને રાણાવાવ લોહાણા મહાજન દ્વારા પોલીસ તથા વહીવટી તંત્રને આવેદન પાઠવવામાં આવ્યા હતા. ત્યારબાદ અંતે પોલીસે ફરિયાદ નોંધી છે. તો બીજી તરફ આરોપી મનુ અને લોહાણા સમાજની માફી માંગતો હોય તેવો વિડીયો પણ વાયરલ થયો છે.
હું મનુભાઈ ખેતવાણી, સમાજ લોહાણા સમાજની હાર્દિક પૂર્વક માફી માંગુ છું. સમાજની, લોહાણા સમાજની લાગણી દુભાડી હોય તો એના માટે માફી માંગુ છું. ભવિષ્યમાં આવી આવી ભૂલ બીજી વાર નહીં કરું એની હું તમને ખાતરી આપું છું.
મારું નામ તન્મય કારિયા છે. પોરબંદરમાં અનુગ્રહ બેકરી નામની દુકાન ધરાવું છું. હું છેલ્લા ત્રણ મહિના થયા મનુભાઈ રાજલક્ષ્મી રાજશિવ શક્તિ બેકરી જામનગરનો બેકરીની પ્રોડક્ટનો માલ લેતો હતો. તે દરમિયાન ધંધાકીય લેતી દેતી, પૈસાની લેતી દેતી માટે મનુભાઈ તથા તેમના પુત્ર હર્ષભાઈનો ઘણી વખત ફોન આવેલ કે ભાઈ, તમારું પેમેન્ટ બાકી હોવાથી તમે પેમેન્ટ જલ્દી કરી આપો. એટલે મેં એમને કીધેલું, જણાવ્યું કે ભાઈ, તમારું પેમેન્ટ કોઈ હું માગતો કે તમારે મારા માગતા નથી તમે, તો તમે એકવાર હિસાબ ચેક કરી લ્યો પછી મને કયો. એક દિવસ રાતના મને ફોન આવેલો મનુભાઈનો કે શેઠ, પૈસા જમા નથી થયા, એમ કરીને એમને વાત ચાલુ કરેલી. પછી મને કે પૈસા જમા નથી થયા તમારે, ઈ કે લોહાણા સમાજ વિશે આપણે ગારું કાઢેલી, તેમજ મારા મા બેન વિશે ગારું કાઢેલી, પોરબંદર વિશે ગારું કાઢેલી અને જેમ તેમ ગાળો કાઢી અને મને દબાવવાની ટ્રાય કરતા હતા. ત્યારબાદ મેં પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સ જિજ્ઞેશભાઈ કારિયાને, પ્રમુખને વાત કરેલી કે ભાઈ, આવી રીતના મને આની બેફામ ગાળો કાઢેલ છે, સમાજને ગાળો કાઢેલ છે અને પોરબંદરને ગાળો કાઢેલ છે. એ મારી સાથે કમલાબાગ પોલીસ સ્ટેશન આવ્યા, ત્યાં અમે અરજી ફરિયાદ કરાવી.